હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે કોઈક રેસીપી શેર કરવાને બદલે એના માટે લીલો મસાલો કેવી રીતે રેડી કરીને રાખવો એ જોઈશું. કારણ કે એકવાર આ લીલો મસાલો બનાવીને સ્ટોર કરી દેવામાં આવે તો રસોઈનું કામ ઝટપટ થઈ જાય. તો ચાલો વિવિધ શાક અને દાળનો સ્વાદ વધારે એવો લીલો મસાલો બનાવીએ. એના માટે મેં અહીં 500 ગ્રામ તીખા લીલા મરચાં લઈને સુધારી લીધા. ત્યારબાદ એને પાણી વડે સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે. મસાલો વાટવા પહેલાં મરચાં આ રીતના પાણી વગરના બિલકુલ કોરા હોવા જોઈએ. એની સાથે મેં અહીં 250 ગ્રામ આદું લઈને એની ઉપરની છાલ હટાવી દીધી. ત્યારબાદ એને પણ પાણી વડે સારી રીતે ધોઈને કોરું કરી લીધું. હવે આદુને પાતળી ચીરીમાં કાપી લઈશું. 200 ગ્રામ સૂકું લસણ લઈને એની છાલ હટાવી દીધી. ત્યારબાદ એને પાણી વડે ધોઈને કપડાં વડે લૂછીને કોરું કરી લીધું છે. આ બિલકુલ પરફેક્ટ માપ છે. 500 ગ્રામ લીલા મરચાં, 250 ગ્રામ આદું અને 200 ગ્રામ સૂકું લસણ. હું હંમેશા આ માપથી જ મસાલો રેડી કરું છું. મસાલો વાટીએ એમાં આખું મીઠું નાખીશું. હવે સૌથી પહેલાં આદુને કાપી લઈશું. આવી લાંબી ચીરીમાં આદું કાપી લેવાથી મસાલામાં એ આખું ન રહે અને મસાલો એક સરખો દેખાય. એ પ્રમાણે આદું કાપી લીધું અને લસણમાં મોટી કળી હતી એને પણ કાપી લીધી. હવે આ બંનેના એક સરખા બે ભાગ કરીશું. મસાલો વાટવા માટે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું છે. એમાં અડધા ભાગના લીલા મરચાં નાખીશું, બાકીના અડધા ભાગના બીજા બેચમાં લઈશું. હવે એમાં અડધા ભાગની લસણની કળી, અડધા ભાગનું કાપેલું આદું અને 2 ટેબલસ્પૂન ફૂલ ઉપર સુધી ભરીને આખું મીઠું નાખીશું. ત્યાર પછી જારનું ઢાંકણ બંધ કરીને એમાં પાણી ઉમેર્યા વગર એને વાટીશું. વધારે ઝીણું નથી કરવાનું, પણ થોડું અધકચરું રાખીશું. લીલો મસાલો રેડી છે. એને ફ્રીઝરમાં સ્ટોર કરવા માટે મેં અહીં આ રીતની એક કાચની બરણી લીધી છે, એમાં ભરીશું. મસાલો આવો થોડો અધકચરો હોય તો શાકમાં એનો ટેસ્ટ સારો લાગે. હવે બીજા બેચમાં બાકીના મરચાં, આદું, લસણની કળી અને આખું મીઠું નાખીને એને પણ આગળની રીત પ્રમાણે વાટી લઈશું. ત્યાર પછી બાકીનો વાટેલો મસાલો એ જ બરણીમાં ભરીશું. લીલા મરચાંનો આદુ લસણવાળો મસાલો તૈયાર છે. વિવિધ શાક, દાળ, કઢી, મસાલા ભાત, બિરયાની, મસાલા ખીચડી કે મુઠિયા અને પાતળા જેવા લીલા ફરસાણનો સ્વાદ વધારે એવો આ લીલો મસાલો એકવાર બનાવીને ફ્રીઝરમાં સ્ટોર કરી દેવામાં આવે તો કમસે કમ મહિના સુધી વાપરી શકાય. એના સ્વાદ અને કલરમાં કોઈ ફરક ન પડે. અને લીલો મસાલો તૈયાર હોય તો સવારના ટિફિન માટે શાક ઝટપટ બનાવી શકાય. આ ઉપરાંત બાકીની રસોઈ બનાવવામાં પણ વધારે વાર ન લાગે. લીલા મસાલામાં આખું મીઠું નાખ્યું છે, જેના કારણે એને ફ્રીઝરમાં રાખો તો એ જામી ન જાય. ફ્રીઝરમાંથી લઈને એને તરત જ વાપરી શકાય. માટે તમારું પણ રસોઈનું કામ સરળ થઈ જાય એ માટે આ લીલો મસાલો બનાવીને ફ્રીઝરમાં સ્ટોર કરી દો.
આ રીતે આદુ લસણ કે આદુ મરચાંનો મસાલો રેડી કરીને પણ ફ્રીઝરમાં સ્ટોર કરી શકાય. તમને મારી આ રીત કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.